જય દ્વારકાધીશ મિત્ર.
આવી જાજો જમવા. સ્કૂલ તરફ નીકળીએ તો
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં રહીશું. તો અત્યારે વાગવામાં થઈ છે સવા સાત. તો હવે આપણે દર્શન કરવાનો સમય થઈ ગયો છે, કારણ કે સવારના દર્શન તો કરવા જ જોઈએ. તો દર્શન કરીને થોડુંક વાંચીને ટ્યુશન તરફ જઈએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે દર્શન કરવા આવી ગયા છીએ, તો દર્શન કરી લઈએ મિત્રો. આટલા બધા ભગવાન છે આપણી સાથે, તો દર્શન કરી લઈએ. ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, અત્યારે વાગવામાં થઈ જાય સાત ને પચીસ અને મેં દર્શન કરીને આવતો રહ્યો છું. દર્શન કર્યા બાદ હવે શું કરવાનું હોય તો થોડુંક વાંચી લેવાય, કેમ કે હજી ટ્યુશનમાં જવાની ઘણી બધી વાર છે. તો થોડુંક વાંચી લઈ. આજે ઓમે ટેસ્ટ છે તો વંચાઈ જશે. વાંચીને પછી થોડીક જ વારમાં આપણે ટ્યુશન તરફ નીકળીએ. ત્યાં સુધીમાં વ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ.
વાગવામાં થઈ જાય આઠ અને વાંચવાનું થઈ ગયું છે પૂરું. તો હવે ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે,
ખાવા આવ્યો છે, એટલે થઈ ગયો નથી, ખાવા આવ્યો છે. તો હવે આપણે ચોપડા પેક કરી લઈએ, પછી થોડીક વારમાં આપણે
ચોપડા પેક કરી લીધા છે. ચોપડા પેક કર્યા બાદ હવે આપણે થોડીક જ વારમાં, હજી વાર છે ઘણી બધી ટ્યુશનમાં જવાની, તો થોડીક વાર પછી આપણે નીકળી. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ.
વાગવામાં થઈ જાય આઠ ને પચીસ. તો હવે ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે, તો ટ્યુશનમાં જઈએ. મમ્મી પપ્પા જય શ્રી કૃષ્ણ, જય રામ પીર, આવજો. તો ચાલો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ. ટ્યુશનમાંથી આવી ગયો છું. અત્યારે વાગવામાં થઈ જાય સાડા દસ. તો અત્યારે હવે થોડીક જમવાનું કરી લેવાય, પછી થોડીક વારમાં મળું. તો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ.
જમવામાં શું છે દેખાય તો ચેવડો, શાક ગુવારનું અને રોટલી અને છાશ. આવી જાય.
જમવાનું થઈ ગયું છે પૂરું. જમીને પછી હવે થોડીક વાર વાંચી લેવાય, વાંચીને થોડીક વાર પછી તમને મળું. તો બ્લોગમાં કન્ટિન્યુ. ગયું છે પૂરું. તો અત્યારે વાગવામાં થયા છે સાડા બાર. તો હવે આપણે ચોપડા પેક કરી લઈએ, પછી થોડીક જ વારમાં વાગવા આવ્યા છે બાર અને હવે આપણે કપડા બદલાવીને થોડીક જ વારમાં મળું. તો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ.
અત્યારે વાગવામાં થઈ છે એક ને પંદર. તો હવે આપણે સ્કૂલ તરફ નીકળીએ તો બ્લોગમાં કન્ટિન્યુ.
છ વાગી ગયા છે. છ વાગ્યા બાદ હવે શું કરવાનું? તો હવે આપણે કપડા બદલાવાના. કપડા બદલાવીને થોડીક જ વારમાં તમને આપણે તૈયાર થઈ ગયા છીએ કપડા બદલાવીને.
મળું.
તો હવે આપણે થોડુંક વાંચવાનું કરી લે, વાંચીને પછી થોડીક વાર પછી આપણે
અત્યારે વાગવામાં થયા છે સાડા સાત. તો અત્યારે
મેં વાંચવાનું કરી લીધું છે પૂરું. તો હવે આપણે અત્યારે થોડુંક જમવાનું કરી લેવાય. જમીને પછી થોડીક જ વારમાં આપણે લેસન કરવા બેસી જશું. લેસન કરીને થોડીક જ વારમાં આપણે મળશું. તો અત્યારે તો આપણે ખાલી ના જમવાનું છે, જમી લે, કન્ટિન્યુ.
જમવાનું થઈ ગયું છે પૂરું, જમી લીધું છે. અત્યારે હવે થોડુંક લેસન કરી લેવાય. લેસન કરીને થોડીક જ વારમાં વાગવામાં આવે સાડા નવ. તો અત્યારે મારે લેસન થઈ ગયું છે પૂરું. તો હવે આપણે બ્લોગ વિડીયોને અહીંયા જ પૂરો કરવો છે. કરવો જોઈએ કે નહીં? કરવો જ છે. તો બ્લોગ વિડીયોમાં આટલું જ. તો મળીએ આવતી કાલે નવા બ્લોગ વિડીયો સાથે. તો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ નવા વિડીયો સાથે. બાય.